Friends, welcome to Meaning in Gujarati channel. Surface. Surface શબ્દનો અર્થ કોઈ વસ્તુનો બહારનો ભાગ, સપાટી, પૃષ્ઠભાગ, પ્રવાહી જમીન ઇત્યાદિનો ઉપલો ભાગ કે બહારની બાજુ, બાહ્ય રૂપ, ભૂમિતિમાં જેને લંબાઈ તથા પહોળાઈ હોય છે પણ જાડાઈ નથી હોતી તે, કેવળ સપાટીનું ઉપરચોટિયું, પાણીની સપાટી પર આણવું, સપાટી પર આવવું, દેખાવું, જણાવવું કે સભાન થવું થાય છે. Surface શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Most of the earth surface is covered by the sea. એટલે કે પૃથ્વીની મોટાભાગની સપાટી સમુદ્રથી ઢંકાયેલી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Wipe the surface with a damp cloth. એટલે કે ભીના કપડાથી સપાટીને લૂછી લો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.